હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ગોધરા આ સોપા ચોકડી, જે આપ જોઈ શકો છો એક્ઝેક્ટ હથવાડી ચાની બાજુમાં ઊભા છે. આ મારા મિત્ર છે ડૉક્ટર મનીષાભાઈ પરમાર, જે સૌરભ તરીકે ઓળખાય છે. હાલમાં જ પીએચડી પૂરું કર્યું છે. અમારા મિત્ર છે રાજુભાઈ, એ પણ શિક્ષકમાં છે, એમનું પણ પીએચડી ચાલુ છે ટીચર્સ ટીચર સોસાયટી ગોધરા, એમાં પણ સારું કામ છે. આ બંને મિત્રો આજે સેવાનું કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા કે શ્રી અન્નપૂર્ણા ટ્રસ્ટ કે જે ગોધરા ખાતે આવેલું છે, છેલ્લા પચીસ વર્ષથી જરૂરિયાતમંદોની સેવા કરે છે. છેલ્લા પચીસ વર્ષ અહીંયા જે દાન સ્વીકારવામાં આવે છે એ તમે અનાજ સ્વરૂપે પણ જોઈ શકો છો. કોઈ પણ જરૂરિયાતમંદને, કોઈ પણ દાનવીરને અનાજનું દાન કરવું હોય તો અનાજનું દાન પણ કરી શકાય છે. રોકડમાં તમારે આજે દાનપેટી છે અન્નપૂર્ણા ટ્રસ્ટ, દાનપેટીમાં પણ તમે નાખી શકો છો. લોક એન્ડ કી હોય છે, આનો વ્યવહાર એકદમ શુદ્ધ હોય છે. સ્કેનર છે, ફોનપે ગૂગલ પેથી પણ તમે કરી શકો છો. ઓનલાઈન તમારે પેમેન્ટ કરવું હોય તો જે તે જગ્યાએ પ્રોપર જગ્યાએ જ જશે. ઓનલાઈન તમારે પેમેન્ટ કરવું હોય તો ઓફલાઈન અંદર પણ તમે જોઈ શકો છો. ઓફલાઈન તમારે રોકડ લખાવી હોય તો એની પહોંચ છે શ્રી અન્નપૂર્ણા ટ્રસ્ટ ગોધરા. અત્યારે મેં હાલમાં મેં મારી પોતાની જે પોચ છે ફડાવડાવી છે. મારા મિત્ર અહીંયા ઊભા હતા, સેવાનું કામ કરતા હતા. તો તમે પણ આ રીતના પોચ ફડાવી શકો છો ઓફલાઈનમાં. અને ઓનલાઈન તમે કોઈ પણ પ્રકારનું પેમેન્ટ કરો તો પેમેન્ટની અંદર પણ તમને આવી ઓફલાઈન તમને પોચ મળશે, ફોનપે ગૂગલ પે લખેલી. બીજી એક સેવા છે, આ તમે કપડાં જોઈ શકો છો. તો મિત્રો, આપણે નોકરી કરતા હોય, બિઝનેસ કરતા હોય, ધંધો કરતા હોય તો આપણા ઘરે પાંત્રીસ ચાલીસ જોડી કપડાં હોય છે, પણ ઉપયોગ કરતા હોઈએ છીએ ચારથી પાંચ જ જોડી કપડાં. તો આપણા વધારાના જે કપડાં છે, વધારાના જે ટુવાલ છે, વધારાના જે સાલ છે, ધાબળા હોય તો જરૂરિયાતમંદો માટે પણ તમે આપી શકો છો. તો કોઈકને ઠંડીમાં રક્ષણ થાય, કોઈને ગરમીમાં રક્ષણ થાય. આટલો શિયાળાનો સમય હોય તો શિયાળામાં ટુવાલ સાલ ઓઢવા માટે પણ ઉપયોગી થઈ શકીએ છીએ. તો મિત્રો, આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આજે મેં બંને મિત્રોને વાત કરી. અત્યારે આજે ઉત્તરાયણ છે, મકર સંક્રાંતિ, આજે પુણ્યનો દિવસ છે, પુણ્ય કમાવાનો દિવસ છે. તો બંને મિત્રો પોતાના પરિવારને સમય આપવાની જગ્યાએ એક આ સેવાનો જે સમય છે, લગભગ એક સવા એક જેટલો સમય થઈ ગયો છે. સવારના છ વાગ્યાના બંને મિત્રો આવ્યા છે અને એક સેવા કાર્ય કરી રહ્યા છે. તો આપણે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આપણે પૈસા જ આપો એવું નથી. તમારી પાસે વધારાના કપડાં પડ્યા હોય કે જેનો ઉપયોગ ના કરતા હોય અને સારા હોય તો તમે કપડાં પણ મોકલાવી શકો છો. ઘરે તમે ખેતીવાડી કરતા હોય, સારું અનાજ પાકતું હોય તો ઘઉં, ચોખા, મકાઈ કે જે પણ ખેતી કરતા હોય તો અનાજ પણ તમે જરૂરિયાતમંદ માટે મોકલી શકો છો. અને આર્થિક રીતે તમે સદ્ધર હોય અને આપણા કમાણીમાંથી એવું કહેવાય છે કે દસકો કે પાંચ ટકા રકમ આપણે જે કમાઈએ છીએ એમાં પાંચ ટકા દસ ટકા રકમ જરૂરિયાતમંદો માટે આપણે કાઢવી જોઈએ. તો આર્થિક રીતે પણ સહયોગ કરી શકો છો. તો અન્નપૂર્ણા ટ્રસ્ટ એ ગોધરામાં પચીસ વર્ષથી ચાલે છે. લગભગ ચારસો વ્યક્તિઓનો જરૂરિયાતમંદ માણસોની સેવા કરે છે. તો મિત્રો, સાથ સહકાર આપજો આ ટ્રસ્ટને. અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ઓનલાઈન પણ સેવા ચાલુ છે, ઓફલાઈન પણ સેવા ચાલુ છે, અનાજની પણ સેવા ચાલુ છે અને કપડાં પણ પણ સેવા ચાલુ છે. તો આ વિડીયો મિત્રો તમને ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને એક આ સેવાનું કામ છે તો સેવાના વિડીયોને બને તેટલો આગળ ને આગળ વધારે પ્રચાર પ્રસાર માટે તમે કરી શકો. તો આનો એડ્રેસ તમે જોઈ શકો છો કે એડ્રેસ કઈ જગ્યાએ છે. તો શ્રી અન્નપૂર્ણા ટ્રસ્ટ ગોધરા, અને આનું તમે એડ્રેસ છે એકસઠ બાસઠ દ્વારકાનગર સોસાયટી, બામરોલી રોડ, ગોધરા. તેની અંદર ફોન નંબરો પણ આપેલા છે. તો તમારું આ જે આપેલું દાન એ કઈ જગ્યાએ જાય છે? તો તો પહેલાં છે કે નિરાધાર, કે જેનો કોઈ આધાર નથી તે, વૃદ્ધ કે જે વૃદ્ધ વૃદ્ધજનો હોય એમના માટે, અશક્ત કે જે કોઈ કશું કરી શકતા નથી, જે ખરેખર ગરીબ છે તે ગરીબ, પછી વિધવા, પછી ત્યક્તાઓ, અને ઘરે બેઠા ટિફિન સેવા પણ ચાલે છે, અંત્યેષ્ટિ સેવા એટલે, અને મેડિકલ સેવા, મેડિકલના સાધનો સેવા પણ ચાલે છે. તો મિત્રો, આપણે જે કમાઈએ છીએ કે આપણે જે કોઈ ઉપયોગ કરીએ છીએ, આપણું પણ પુણ્યમાં થોડું જાય, સેવાના ભાવમાં જાય. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આમ તો દસ ટકા દાન કરવું જ જોઈએ એવું શાસ્ત્ર પણ કહે છે, પણ આપણે દસ ટકા ના કરીએ તો બે ટકા કે પાંચ ટકા.